નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ પાંચ બે હજાર પચીસને ગુરુવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે.
ઉપાધિ નહીં આપણે. ઓગણસિત્તેર, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર. હા ભાઈ, તારે નથી ને ચુમ્મોતેર, ચુમ્મોતેર.
ભાઈ, નવા ચણા છે એક હજાર ને ચુમ્મોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ સારું છે. એક હજાર ને ચુમ્મોતેર રૂપિયાના ભાવ, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, એક હજાર ચુમ્મોતેર રૂપિયા.
બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર, તોતેર રૂપિયા થઈ ગયું. તોતેર,
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને તોતેર રૂપિયાના થયા છે. સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, કલરમાં પણ સારું છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને તોતેર રૂપિયા. નવા કોળિયા ચણા છે ભાઈ, એક હજાર ને તોતેર રૂપિયાના ભાવ.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, નવ, અઠાવન, નવ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ, ચોસઠમાં સમજી.
ભાઈ, નવા ચણા છે એક હજાર ને ચોસઠ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, જોઈ લો ક્વોલિટી, એક હજાર ને ચોસઠ રૂપિયાના ભાવ. દાણે પણ મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ, એક હજાર ચોસઠ રૂપિયા.
ત્રેપન, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છ, સાત, આઠ, નવ, પચાસ, આ પંચાવન.
ભાઈ, નવા ચણા છે એક હજાર ને છપ્પન રૂપિયાના ભાવ થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, લીલો દાણો વધારે છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને છપ્પન રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. ભાઈ, નવા ત્રણ નંબર ચણા છે એક હજાર ને ત્રેસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. એક હજાર ને ત્રેસઠ રૂપિયાના ભાવ થયા છે નવા ચણા, એક હજાર ત્રેસઠ. ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને ચુમ્મોતેર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ સારું છે, એક સરખો દાણો છે ભાઈ. એક હજાર ને ચુમ્મોતેર રૂપિયાના ભાવ થયા છે.
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, નવ, અઠાવન, નવ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, નવ, સિત્તેર, એકોતેર, સિત્તેર, હા, સિત્તેર.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને એકોતેર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, કલરમાં સારું છે ભાઈ, દાણે પણ સારું, મીડિયમ ક્વોલિટી કરતાં સારું ચણા છે ભાઈ, એક હજાર ને એકોતેર રૂપિયાના ભાવ.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને સિત્તેર રૂપિયા. કોક લીલો દાણો છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. એક હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ છે છે નવા ચણાના, એક હજાર સિત્તેર રૂપિયા.
પચાસ, એકાવન, બાવન, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, પંચાવન, પંચાવનમાં.
હવે આ ચણાનો ભાવ એક હજાર ને પંચાવન રૂપિયાના થયા છે. મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે થોડુંક મીડિયમ છે. જોઈ લો ક્વોલિટી, કલરમાં પણ મીડિયમ, એક હજાર ને પંચાવન.